તો ગાંધીનગરની જેમ જ અમદાવાદની જનતા પણ વરસાદ બાદ ભારે મુશ્કેલી, હાલાકીનો સામનો કરી રહી છે. અમદાવાદના પોશ વિસ્તારમાં જે પ્રકારે બંગલોઝ બાંધવામાં આવ્યા છે, સોસાયટીની અંદર, ઘરોની અંદર વરસાદી પાણી ઘૂસી જવાની વિગતો સામે આવી છે. કરોડો રૂપિયાનો ખર્ચો જે સ્કીમમાં કરવામાં આવતો હોય છે બંગલો અને વિલા બાંધવામાં, એ વિલાની અત્યારે પહેલા જ વરસાદ બાદની જ્યારે તમે હાલત જુઓ ત્યારે તમને ખ્યાલ આવે કે શું આ સ્માર્ટ સિટી છે, શું આ અમદાવાદ છે. કેમ કે એપલવુડ વિલાસ કરીને આ સોસાયટી છે કે જ્યાં ઘરોની અંદર વરસાદના ગંદા પાણી ઘૂસી ગયા છે. વરસાદી પાણી સાથે જે બહારના પાણી, જે રસ્તા પરના પાણીનો ભરાવો છે તે પણ ઘરોની અંદર જોવા મળ્યો. ઘૂંટણ સુધી પાણી ભરાયા છે એપલવુડ વિલાસ સોસાયટીમાં અને જે સ્થાનિકો જે આ વિલાસમાં રહે છે, જે આ સોસાયટીની અંદર રહે છે, જે આ બંગલોઝની અંદર રહે છે, કરોડો રૂપિયા ખર્ચીને આ બંગલો જેમણે ખરીદ્યા છે તેમને હવે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અમદાવાદના લોકો, વરસાદ ગઈકાલે હતો અને વરસાદ તો રહી ગયો છે હાલમાં, પરંતુ વરસાદ બાદ જે અમદાવાદની જનતા છે તેને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદી પાણી સાથે જે બહારના જે રસ્તા પર જે પાણી ભરાયું હોય તે ગંદા પાણીનો ભરાવો હવે ધીમે ધીમે લોકોના ઘરમાં ઘૂસી રહ્યો છે અને તેના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. ઉદાહરણ છે આ કે જે પ્રકારે સ્માર્ટ સિટીના દાવા વ્યક્ત કરવામાં આવે છે તે પ્રકારે જો કે કામગીરી થતી નથી. દ્રશ્યો આપની સ્ક્રીન પર અમે આપને બતાવી રહ્યા છે. એપલવુડ વિલાસ નામ છે આ સોસાયટીનું કે જ્યાં કરોડો રૂપિયાના ખર્ચે આ બંગલાનું બાંધકામ કરવામાં આવ્યું છે અને ખૂબ જ અદ્યતન સ્કીમ છે, ડેવલપ કરવામાં આવી છે, પરંતુ ફક્ત પહેલો વરસાદ અને અત્યારે તમે હાલત જુઓ, બિલકુલ રસ્તા દેખાતા નથી, જાણે દરિયો વહી રહ્યો હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રસ્તા પર નદીઓ વહી રહી છે અને લોકો ઈચ્છવા છતાં પણ બહાર નથી નીકળી શકતા અને ઘૂંટણસમા પાણી ભરાયા છે. જે પ્રકારે દ્રશ્યો સામે આવી રહ્યા છે, અહીં એપલવુડ વિલાસ આ નામ છે અને ખૂબ જ પોશ એરિયામાં આવેલો છે અને આ જે વિસ્તાર ગણાય છે તે અમદાવાદની શાન સમાન વિસ્તાર ગણાય છે, પરંતુ કરોડો રૂપિયા ખર્ચા બાદ પણ આ જે ગલી છે, જે આખી સોસાયટી છે તે પાણીમાં ગરકાવ થઈ ગયેલી છે અને બંગલોઝમાં રહેતા કોઈ પણ જે સ્થાનિકો છે તે ઘરની બહાર હાલમાં નીકળી શકે તેવી પરિસ્થિતિમાં જ નથી, કેમ કે ઘૂંટણસમા પાણી ભરાયા છે અને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે કોઈ એક વ્યક્તિ છે જે ટુ વ્હીલર પોતાનું હંકારીને જઈ રહ્યું છે. કદાચ તેનું જે ટુ વ્હીલર છે તે આ પાણીના કારણે બંધ પડી ગયું છે અને ભારે મુશ્કેલીમાં છે આ વ્યક્તિ અને જે ભારે વાહનો છે તેમને પણ પરિવહન જો કરવું હોય તો મુશ્કેલી પડી રહી છે. વાહન ચાલકો સહિત રાહદારીઓ તમામને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને જે પાલિકા તંત્રની કામગીરી છે તેના દાવા કેટલી પોકળ સાબિત થઈ રહ્યા છે તેનું આ ઉદાહરણ છે.
તો ધોધમાર વરસાદ વરસ્યો હતો અને તમામ જે રાજ્યના વિસ્તારો છે, મોટા ભાગના શહેરો છે, તેમાં ઓછામાં ઓછા પાંચથી છ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. અમદાવાદ, રાજકોટ, સુરત, ગાંધીનગર આજે તમામ મોટા જે શહેરો ગણાય છે, જેને મેટ્રો સિટી કહેવામાં આવે છે અને જેમાં વિકાસના સતત દાવા કરવામાં આવતા હોય છે.
અમદાવાદના એપલવુડ્સની જો વાત કરવામાં આવે તો વરસાદ તો બંધ થઈ ગયો છે, પરંતુ આ એપલવુડ વિલા જે તમે મારી પાછળ જોઈ શકો છો, અહીં વરસાદ હોય કે ન હોય, જો વરસાદ પડી ગયો ભૂલે ચૂકે તો અહીં પાણી ક્યારે ઓસરતા નથી. તમે આ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ છે અમદાવાદના એપલવુડ્સ વિલા કે જે સૌથી પોશ ગણવામાં આવે છે, સખત મોંઘા વિલા છે, છતાં પણ અહીં તમે જોઈ શકો છો સીધા દ્રશ્યો કે પાણી કઈ રીતે ભરેલા છે. આ તમે જોઈ શકો છો કે જે બંગલા આવેલા છે લેનમાં સૌથી વધારે અફેક્ટેડ આ લેન છે કે ત્યાં લોકોના પાણી અત્યારે ભરાઈ ગયા છે. નથી કોઈ બહાર જઈ શકતું, નથી કોઈ હવે અંદરથી બહાર આવી શકતું, નથી કોઈ બહારનું લોકો અંદર જઈ શકતું, એ પ્રકારની અત્યારે સ્થિતિ થઈ ગઈ છે. આપણી સાથે કેટલાક રહેવાસીઓ અહીંયા જોડાયા છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું?
ગૌરવ બારોટ.
ગૌરવભાઈ, કયા પ્રકારની સ્થિતિ હોય છે અને દર વર્ષે ચોમાસામાં શું સ્થિતિ થાય છે અહીંયા?
સર, દર વર્ષે અત્યાર સુધી એવું હતું કે વરસાદનું પાણી જે ભરાતું હતું એ પાણી થોડા સમયમાં ઉતરી જતું હતું. પાણી ભરાવાનો પ્રશ્ન તો રહેતો હતો જ, પણ બે ચાર કલાકે આ પાણી ઉતરતું હતું. અત્યારે જે પાણી તમે જુઓ છો એ વરસાદનું નથી, એ સુવેજ લાઈન છે. છેલ્લા બે વર્ષથી અહીંયા લેફ્ટ હેન્ડ સાઈડ તમને જે દેખાય છે આખું મોટું ભરાયેલું હતું, એ બે વર્ષથી આજે તૂટ્યું છે અને બધું પાણી ગઈકાલથી અંદર આવેલું છે. પાણીનું લેવલ સતત વધતું ગયું છે અને લગભગ ત્રણથી ચાર ફીટ જેટલું પાણી અત્યારે સોસાયટીમાં થઈ ગયેલું છે.
દર વખતે કયા પ્રકારની સ્થિતિ હોય છે અહીંયા?
દર વખતે વરસાદ હોય ત્યારે આ પ્રમાણેની જ હોય છે. ચાર કલાક પછી પાણી ઓસરે છે. આજે લગભગ અત્યારે અગિયાર કે બાર કલાક થવા હજી પાણી ઓછું નથી થયું. વરસાદ નથી પડ્યો તો પણ પાણી વધતું જાય છે.
ક્યાં ક્યાં રજૂઆત કરી શકે છે અત્યાર સુધીમાં?
મલ્ટિપલ ટાઈમ્સ અને મલ્ટિપલ જગ્યાએ કરેલી છે. સીએમઓમાં રજૂઆત કરેલી છે, ટાઉન પ્લાનિંગમાં કરેલી છે, ઓડામાં થયેલું છે, એએમસીમાં થયેલી છે. દરેક જગ્યાએ આન્સર એક જ મળે છે કે અમે એના પર કામ કરી રહ્યા છે, પણ કામ તમને સામે દેખાય છે. અત્યારે
લોકોના ઘરમાં ક્યાં સુધી પાણી ભરાય અત્યારે?
જેમના બેઝમેન્ટ છે એ બેઝમેન્ટ તો આખા ફૂલ થઈ ગયેલા છે. જે શરૂઆતની લેન તમે જુઓ છો એમાં લગભગ ચારેક ફીટ જેટલું પાણી ભરાયેલા છે અને અત્યારે આ પાણીમાં સાપ અને એ પણ જોવા મળી રહ્યા છે.
આપ શું કહેશો, કયા પ્રકારની દર વખતે સ્થિતિ હોય છે અહીંયા?
દર વખતે સ્થિતિ વરસાદમાં પાણી તો ભરાય જ છે અહીંયા અંદર. ચાર કલાક પાંચ કલાકમાં અમારે વરસાદમાં એટલે કોઈ ડ્રેનેજ સિસ્ટમ તો છે જ નહીં, પાણી ભરાય છે એટલે અમે આવા પંપ મૂકેલા છે. પંપથી બધું પાણી અમે રોડ ઉપર ફેંકીએ છીએ. અને છેલ્લા વર્ષોમાં સ્થિતિ એવી છે કે ગટરના પાણી બ્લોકેજ થવાથી ગટરના પાણી બધા ખેતરોમાં આવવા માંડ્યા અને ખેતરો ઉભરાઈ ગયા અને ખેતરો ઉભરાઈને હવે પાણી છે ને બધા સોસાયટીની અંદર આવવાની પરિસ્થિતિ થઈ ગઈ છે.
ક્યાં ક્યાં રજૂઆત કરી ચૂક્યા છે અત્યાર સુધીમાં?
અમે બધે જ કોઈ જગ્યા બાકી નથી રાખી. ઓડામાં ઓફિસમાં જઈ જઈને અમે કલાકો ત્યાં બેસી આવ્યા છે, રજૂઆતો કરી છે, એમને આશ્વાસન આપેલું કામ ચાલુ છે, થઈ જશે, પણ કોઈ જ કામ અહીંયા દેખાતું નથી અને કોઈ પ્રોગ્રેસ અમને લાગતું નથી. અને હવે તો હાલત એવી છે કે ગટરના પાણી અહીંયા સાપ બી અંદર ફરે છે, લોકો તો એવું કહે છે કે પેલી બાજુ કોઈ મગર જોયો છે. હવે તો છોકરાઓને શું કરીએ? હવે સ્કૂલે નથી મોકલ્યા આજે કોઈ છોકરાઓને, બહાર નીકળવાની સ્થિતિ નથી.
તો ચોક્કસથી તમે જે પ્રમાણે અહીં જોઈ શકો છો, રહેવાસીઓ પણ કહી રહ્યા છે કે પાણી ઉતરતા જ નથી. અહીંયા લગભગ તો ત્રણ ચાર કલાકમાં જતું રહે છે, પરંતુ આજે અગિયારથી બાર કલાક થઈ ગયા છતાં પણ અહીં પાણી ઓસરતા નથી. કહે છે કે અહીં સાફ ફરી રહ્યા છે, કેમ કે આજુબાજુ જે છે થોડો ગામડાનો વિસ્તાર આવેલો છે, ગટરનું પાણી બેક થાય છે, બેઝમેન્ટમાં પાણી ભરાઈ ગયા છે. વારંવાર અહીં તંત્રમાં પણ આ લોકોએ રજૂઆત કરીએ તેમ છતાં પણ અહીં દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ હોય છે. દર વખતે ચોમાસું આવે છે, માત્ર આ એપલવુડ વિલા નહીં પરંતુ અમદાવાદના કેટલાય વિસ્તારો એવા છે, કેટલી સોસાયટીઓ એવી છે કે ત્યાં આ પ્રકારની ડ્રેનેજ સિસ્ટમ નથી, જેના કારણે લોકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે મયદીપસિંહ રાઠોડ.
બાંધવામાં આવ્યા છે, પરંતુ જે નજારો અત્યારે પહેલા વરસાદ બાદ અહીં જોવા મળી રહ્યો છે ખૂબ જ ચિંતાજનક અને ખૂબ જ ગંભીર સ્થિતિ છે કે રહીશો જે છે ઘૂંટણસમા પાણી ભરે છે અને તેને કારણે બહાર નીકળી શકતા અને તેના કારણે આ સાપ સહિતના જીવજંતુઓ પણ આ ગંદા પાણીમાં ફરી રહ્યા છે તેવો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. અને જે પ્રકારે સ્થિતિ હાલ જોવા મળી રહી છે, આ ગટરના ગંદા પાણી લોકોના ઘરોમાં પણ ધીમે ધીમે ઘૂસી રહ્યા છે. તો વધુ એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ, કેમ કે હવે વરસાદ તો રોકાઈ